જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. એકદમ ચટપટું, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું instant કટકી કેરીનું અથાણું બનાવીશું. તો instant કાચી કેરીનું અથાણું બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે અને આપણે આ કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો, કેમ કે આપણે instant અથાણું બનાવીને રેગ્યુલર ખાવામાં ઉપયોગમાં લેવાનું છે. આ અથાણાને આપણે તુરત જ ખાવામાં ઉપયોગમાં લઈ શકાય છે. તો આપણે કાચી કેરીને બરાબર ધોઈ લીધી છે. તો હવે આપણે તેને આવી રીતે કટ કરી લઈશું. બીજી કેરીને પણ આપણે આવી રીતે કટ કરી લઈશું અને કેરી કડક હોય એવી કેરી લેવાની છે. આપણે આવી રીતે લાંબી લાંબી કટ કરી લઈશું. તો આપણે કેરીને આવી લાંબી લાંબી સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે આવી રીતે ટુકડા કરી લઈશું. આપણે કટકી કેરીનું અથાણું બનાવી રહ્યા છીએ, તો આવી રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું. આખું વર્ષ અથાણાને સાચવવાનું હોય તો રાજાપુરી કેરીમાં અથાણું બનાવવાનું, તો તે અથાણું સારું રહે છે આખા વર્ષ માટે. પણ આપણે આ અથાણું તો અત્યારે જ ખાવાના ઉપયોગમાં લઈ શકાય એવું અથાણું બનાવવાના છીએ, એટલે તમે કોઈ પણ કેરી લઈ શકો છો. તો આપણે આવી રીતે બધી કેરીની કટકી કરી લઈશું. કાચી કેરી આવે ત્યારથી જ આપણે કાચી કેરી ખાવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. તો કાચી કેરીની ચટણી બનાવતા હોઈએ છીએ, શરબત બનાવતા હોઈએ છીએ અને આવી રીતે આપણે આવી રીતે instant અથાણું બનાવીને ખાતા હોઈએ છીએ. તો આપણે આવી રીતે બધી કેરીની કટકી કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી કેરીના સરસ એવા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે અથાણું બનાવી લઈશું. તો હવે આપણે આ કટકી કેરીને આપણે બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે, તેમાં આપણે મેથીના દાણા લઈશું. સાતથી આઠ જેટલા મેથીના દાણા લઈશું અને રાઈ લઈ લઈશું.
હવે આ તેલને આપણે સાઈડ પર રાખી દઈશું, કેમ કે તેલ બહુ જ ગરમ છે. ત્યાં સુધી આપણે અથાણામાં મસાલા કરી લઈશું. તો આપણે અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું મીઠું લઈશું અને આ મેથીયો મસાલો લીધેલો છે તે લઈ લઈશું. બે મોટી ચમચી જેટલો મેથીયો મસાલો લીધો છે તે લઈને બરાબર મિક્સ કરી દઈશું. મેથીયો મસાલો પણ આપણે બનાવેલો છે, તો મેથીયો મસાલો કઈ રીતે બનાવવો તેનો વીડિયો પણ તમે યુટ્યુબ પર જોઈ શકો છો. તો જોઈ શકો છો, બધી કેરીમાં સરસ એવો મેથીયો મસાલો લાગી ગયો છે. તો હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. જો તીખું ઓછું ખાતા હોય તો લાલ મરચું નહીં લેવાનું, કેમ કે મેથિયા મસાલામાં લાલ મરચું હોય જ છે. પણ તીખું જોઈતું હોય તો થોડું લાલ મરચું પાવડર લઈ લેવાનો. તો જોઈ શકો છો, સરસ એવું આપણું અથાણામાં બધો મસાલો લાગી ગયો છે ને મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે રાઈનો વઘાર કર્યો તો તે તેલ થોડું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે અથાણામાં લઈ લઈશું. તો હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. બે મિનિટ માટે તેલને ઠંડુ થવા દેવાનું, એકદમ ગરમ તેલ નથી લેવાનું. તો હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ અથાણું ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ અથાણાને આપણે બીજા દિવસથી ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. જમવાની સાથે ખૂબ જ સરસ લાગે છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું અથાણું મિક્સ થઈ ગયું છે. તો તૈયાર છે આપણું instant કટકી કેરીનું અથાણું. તમે જોઈ શકો છો કેટલું સરસ અથાણું બનીને તૈયાર થયું છે. તો હવે આપણે અથાણાને બરણીમાં ભરી દઈશું. તો આપણે અથાણાને બરણીમાં ભરી દઈશું. જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું અથાણું બનીને તૈયાર થયું છે.
તો તૈયાર છે આપણું instant કટકી કેરીનું અથાણું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ અથાણું બનીને તૈયાર થયું છે અને આ અથાણાને આપણે આઠથી દસ મિનિટમાં તૈયાર કરી અને તરત જ ખાઈ શકાય છે. એકદમ સરસ એવું અથાણું લાગે છે, જમવા સાથે એકદમ સરસ એવું લાગે છે. તો તમે પણ આવું અથાણું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કટકી કેરીનું અથાણું કેવું બન્યું છે.